સુરતના ડુંભાલ વિસ્તારમાં 2 ઓગસ્ટના રોજ કાપડ દલાલની હત્યાનો મામલો સામે આવ્યો છે. સુરત DCB ક્રાઇમ બ્રાન્ચે મુખ્ય આરોપી અશફાકને વાપીના ડુંગરા વિસ્તારમાંથી ઝડપી પાડ્યો હતો અને મૃતક કાપડ દલાલે અશફાકને તમાચો મારી અપમાનિત કર્યો હતો, જેની અદાવતમાં આરોપી અશફાકે તેના ટપોરી મિત્રોને સોપારી આપી કાપડ દલાલની હત્યા કરાવી હતી. જોકે આ મામલે પોલીસે આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતના ડુંભાલ વિસ્તારમાં 2 ઓગસ્ટના રોજ કાપડ દલાલની હત્યાનો મામલો સામે આવ્યો. સુરત DCB ક્રાઇમ બ્રાન્ચે મુખ્ય આરોપી અશફાકને વાપીમાં ડુંગરા વિસ્તારમાંથી ઝડપી પાડ્યો. મૃતક કાપડ દલાલે અશફાકને તમાચો મારી અપમાનિત કર્યો હતો, જેની અદાવત રાખી અશફાકે તેના ટપોરી મિત્રને સોપારી આપી અને કાપડ દલાલની હત્યા કરાવી હતી. વાપીમાં પોતાના શાળાને ત્યાં છુપાઈને રહેતો હતો. આરોપી અશફાકને પકડવા સુરતથી વાપી આવેલ ડીસીબી ક્રાઇમ બ્રાન્ચની ટીમ પર અશફાકે હુમલો પણ કર્યો હતો. ડીસીબી ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ JN Goswami પર છરા વડે હુમલો કરવામાં આવ્યો હતો અને પછી આરોપી ફરાર થઈ ગયો હતો. પોલીસે ફાયરિંગ પણ કર્યું હતું. પોલીસે કરેલી ફાયરિંગમાં આરોપી અશફાકને પગમાં ગોળી વાગતા તે ઘાયલ થયો હતો. ઘટના બનતા ડીસીબી ક્રાઇમ બ્રાન્ચના એસીપી સહિતનો કાફલો વાપી પહોંચ્યો હતો અને ખાનગી હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર બાદ આપી અશફાકને ડીસીબી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સુરત લઈ જવામાં આવ્યો હતો. સમગ્ર મામલે ડીસીબી ક્રાઇમ બ્રાન્ચે વાપી ડુંગરા પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરાઈ છે.
ના રોજ લિંબાયત વિસ્તારમાં એક આલોક અગ્રવાલ નામના ઈસમની ચપ્પુના ઘણા બધા ઘા મારી ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવી હતી. આ બાબતે Surat crime branch, local police, Limbayat police, zone 2 સાહેબના એલસીબી વગેરે દ્વારા આ કેસને ગંભીરતાપૂર્વક તપાસ કરી રહેવામાં આવ્યો હતો. આ તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે અશફાક ઉર્ફે કૌવા નાસિર શેખ, જે જહાંગીરપુરા વિસ્તારમાં અને સૈયદપુરા વિસ્તારમાં હોળી બંગલા પાસે રહે છે, એ આ કેસનો મુખ્ય આરોપી છે. એને મરનાર સાથે કોઈ બાબતમાં ઝઘડો થયેલો હતો. આ ઝઘડાના અનુસંધાને તેણે બીજા 5 લોકોને, 4 લોકોને એને ખૂબ ક્રૂરતાપૂર્વક મારી નાખવા માટે સોપારી આપી હતી અને એમના આંગળા કાપી નાખવા સુધીની પણ વાત કરેલી હતી. આ તપાસ દરમિયાન અન્ય 4 આરોપીઓ, 5 આરોપીઓ અબરાર ઉર્ફે લસ્સી મોહમ્મદ શેખ, હતપક સિંઘ, ભગવાન સ્વાઈ, રમજાન પાડો અને અફસર ઉર્ફે બોકાની અગાઉ 5 લોકોની આ કેસમાં ધરપકડ થયેલી હતી. ગઈ અને સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ કેસના મુખ્ય આરોપી અશફાક ઉર્ફે કૌવાની અલગ અલગ જગ્યાએ છેલ્લા 5-7 દિવસથી કન્ટિન્યુ તપાસ કરવામાં આવી હતી, જેમાં મહારાષ્ટ્રમાં માલેગાંવ, નંદુરબાર, ચીખલી, વલસાડ, નવસારી અલગ અલગ જગ્યાઓ પર સુરત ક્રાઇમ બ્રાન્ચના અલગ અલગ પોલીસ ઇન્સ્પેક્ટરોની ટીમ દ્વારા સતત આ બાબતે તપાસ કરવામાં આવી હતી. ગઈકાલે ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જૈન ગોસ્વામીને એક બાતમી મળી હતી કે આ કેસનો મુખ્ય આરોપી અશફાક છે એ વાપી, વલસાડ અથવા સેલવાસ વિસ્તારમાં ફરી રહ્યો છે અને ત્યાંથી એ ફરીથી ક્યાંક દૂર બીજા રાજ્યમાં ભાગવાની તૈયારીમાં છે. આ બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ ચાર માણસોને લઈ જૈન ગોસ્વામી તરત રવાના થયેલા હતા અને સેલવાસની વિસ્તારમાં પેટ્રોલિંગ કરતા હતા, ત્યારે એમને એક સ્પેસિફિક લેટ નાઇટ માહિતી મળી કે વલસાડમાં વાપી વિસ્તારના ડુંગરા પોલીસ સ્ટેશનની હદમાં એક અમન પાર્ક સોસાયટી છે. એ અમન પાર્ક સોસાયટીના છઠ્ઠા માળે આ માણસ એક ફ્લેટમાં 604 નંબરના ફ્લેટમાં છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા સમય બગાડ્યા સિવાય તરત જ આ જગ્યા ઉપર પહોંચી અને દરવાજો નોક કરતા એક ઇસમ દ્વારા દરવાજો ખોલવામાં આવ્યો હતા. એનું નામ સાજિદ ઉર્ફે શાહરૂખ પણ કહે છે. એની પૂછપરછ દરમિયાન કોઈ ઇસમ અંદર છે કે નહીં તો એણે કંઈ જવાબ ન આપ્યો. દરમિયાન બે માણસો એમને પાસે ઊભા રહી અને બીજા પીઆઈ જૈન ગોસ્વામી અને બીજા માણસો કે જે રૂમ તપાસતા હતા તે એક રૂમનો દરવાજો નોક કરતા અંદરથી અસફાક, એક લેડી બહાર આવી અને અંદર જતા અસફાક હાજર હતો. અસફાકે ચપ્પુથી પોલીસ ઇન્સ્પેક્ટર જૈન ગોસ્વામી ઉપર હુમલો કરવાનો પ્રયત્ન કરતા પોલીસ ઇન્સ્પેક્ટર જૈન ગોસ્વામી દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જેમાં એના પગના ભાગમાં નીચેના ભાગમાં ઈજા થયેલી હતી. પોલીસ દ્વારા તુરંત જ 108ને બોલાવવામાં આવી અને એ સાથે 108ને આવતા એ પહેલાં જ પોલીસની ટીમ દ્વારા એને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. ત્યાં એને ગંભીર ઈજાઓ પણ થયેલી છે અને તેને એક્સરે વગેરે દ્વારા ડિસ્ચાર્જ કરાવીને આજ ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવવામાં આવ્યા છે અને આગળ વધુ તપાસ માટે એને લિંબાયત પોલીસ સ્ટેશન સોંપવાની કાર્યવાહી કરવામાં આવે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.